સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના નવા ગરબાનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા 10 વર્ષથી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય, જેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આજે ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. છેલ્લા 10 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરા અને આધુનિકતાનું અનોખું મિલન દર્શાવે છે, જેને રહેવાસીઓમાં ઉત્સાહ અને ખુશીની લહેર પ્રસરાવી છે. આ કાર્યક્રમ માત્ર એક ધાર્મિક વિધિ નહોતો, પરંતુ સમુદાયના વિકાસ અને એકતાનું પ્રતીક પણ હતો. ભૂમિપૂજનના શુભ પ્રસંગે વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે તેમજ આયોજક ગોપાલ સોરઠિયા અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ આ કાર્યક્રમને વધુ ગૌરવવંતો બનાવ્યો. આ નેતાઓ અને આયોજકોની મહેનત અને સહયોગથી આયોજન સફળ રહ્યું, જે દર્શાવે છે કે સમુદાયના નેતાઓ અને સભ્યો એકસાથે મળીને કેવા સુંદર કાર્ય કરી શકે છે. આ ગરબાનું આયોજન માત્ર એક મનોરંજનનો કાર્યક્રમ નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો એક પ્રયાસ છે. તે સ્થાનિક કલાકારોને એક મંચ પૂરો પાડે છે અને યુવા પેઢીને આપણી સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડવામાં મદદ કરે છે.
જય ગણેશ સાથે સાથે હવે જય અંબે. સમગ્ર Vadodara શહેરની સાથે તમે જુઓ કે આજે પાંચમો દિવસ ગણેશ ચતુર્થીનો, અને જ્યારે પછી 16 શ્રાદ્ધ આવે અને પછી પાછી નવરાત્રિ શરૂ થાય, ત્યારે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ અમારા યુવાનોને આજના દિવસે જ નવરાત્રિના ભૂમિપૂજન વખતે બધા જ લોકોને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું. ગણપતિનો જે ઉત્સવ રંગે ચંગે પશ્ચિમ વિસ્તારમાં ઉજવાય છે અને એમાં પણ અમારા જ્યારે વોર્ડ નંબર 9ના વિસ્તારની અંદર તમે જુઓ તો મને લાગે સૌથી વધારે 300 મંડળો પાર્ટિસિપેટ થાય છે, એકબીજાની સાથે રહે છે. આજે તમે જોઈ રહ્યા છો કે આજે ભૂમિપૂજન સાથે ધ્વજારોહણ અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડના જે અમારા ગોપાલભાઈ સોરઠિયા છે, નિલેશભાઈ છે, સાથે સાથે તમે બિટ્ટુભાઈ છે, મનોજભાઈ નેપાળી છે, શેખાવતભાઈ છે, સંજયભાઈ છે, અમારા સુનિલભાઈ છે, શિવાભાઈ છે, અલગ દરેક છોકરાઓ, અમારા વિરેનભાઈ છે. તો છોકરાઓની મહેનત અને સાથે સાથે વડીલોના આશીર્વાદ અને આજુબાજુ સોસાયટીના તમામ લોકોનો ખૂબ સાથ સહકારના લીધે આ છોકરા ઘર પાસે ઘરની છોકરી આ સુરક્ષિત રીતે રમે અને નિઃશુલ્ક રમે. વર્ષોથી આ આયોજન અમારા ગોપાલભાઈ, નિલેશભાઈ અને સમગ્ર એમની જ્યારે ટીમ કરતી હોય અને આવું જ્યાં મધ્યમ વર્ગ હોય, જ્યાં લોકો ખૂબ જ મિડલ ક્લાસના લોકો હોય અને એવા આવું ભવ્ય આયોજન રોજ રોજ એ લોકોને નાસ્તા પાણી સાથે સાથે રોજ ઇનામ કરાવવાના અને નિઃશુલ્ક કરાવવાના, અને એ જ માતાજીનો જ આશીર્વાદ હોય છે. માતાજીની મૂર્તિ Vadodara શહેરમાં એક આવો એક વિસ્તાર છે કે એકી સાથે નવ નવ મૂર્તિઓ એકી સાથે આગમન થતું હોય, એકી સાથે વિસર્જન થતું હોય. આ સંગઠન સાથે સાથે સાંસ્કૃતિક સાથે સંસ્કારોની ભાવના સાથે આજે Vadodara શહેર સંસ્કારી છે, એનું ઉત્તમ બિરુદ હોય તો વોર્ડ નંબર 9ના તમામ અમારા યુવાનો છે. ફરી એકવાર આજના સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના જે અમારું શરૂઆત તમે કરો તો અમારું સ્વાતંત્ર્ય સેનાની હશે, તમારો જગન્નાથપુરી હશે, વૈકુંઠ હશે, અમૃતનગર હશે, તમે ભૂમિ હશે, લક્ષ્મીનગર હશે, અક્ષર એપાર્ટમેન્ટ હશે, આજુબાજુના નારાયણનગર હશે, શ્રીજી હશે, બધા જ વિસ્તારના સિદ્ધિ સિદ્ધિ સોસાયટી હશે, બધી જ સોસાયટી, પાવનધામ સોસાયટી છે. તો આજના દિવસે ગણેશ ચતુર્થીના પાંચમા દિવસ નિમિત્તે ગણેશજીના વિસર્જન સુધી 11મો દિવસને 16 રાત પછી ફરી એકવાર નવરાત્રિના 9 દિવસ ભગવાનને કહીએ કે વિઘ્ન, કોઈપણ જાતનું વિઘ્ન, એ વરસાદનું વિઘ્ન હોય, કોઈ બીજી કોઈ પણ વિઘ્ન વગર અમારા જે યુવાનો ખૂબ મહેનત સાથે આ ગરબાઓ જ્યારે આજે યુવાનોએ 11 દિવસ ગણપતિના કર્યા હતા, એ જ રીતના અમારી દીકરીઓ પણ અને અમારા દીકરાઓ પણ જોરશોરથી ઉજવે એ જ માતાજીના આશીર્વાદે. જે પણ લોકો સ્પોન્સર હોય, જ્યાં પણ તમારે ત્યાં નવરાત્રિ ઉજવાતી હોય, કોઈ પણ લોકો ઉજવતા હોય, દરેકની સાથે રહેજો. કારણ કે ઘરની દીકરી ઘરની પાસે રમે. મોટા ગરબામાં સૌ કોઈ લોકો સ્પોન્સરશીપ હોય છે, પણ નાના ગરબાઓની અંદર તમે એમને સાથ સહકાર આપજો. કારણ કે ગણપતિમાં પણ આ જ રીતનું હોય છે કે મોટા મોટા ગણપતિની લોકોની સાથે રહે, પણ નાના ગણપતિને પણ આપણે સાચવજો. ભગવાન આપણા બધાના છે. જ્યારે આપણા યુવાનો આવા ઉત્સવ ઉજવતા હોય તે જે પણ ઉત્સવ ઉજવે એની સાથે એમનો આશીર્વાદ આપજો. ફરી એકવાર જય ગણેશ સાથે જય અંબે. દરેકને શુભેચ્છા. ગણપતિ ચતુર્થી સાથે સાથે નવરાત્રિની પણ શુભેચ્છા.
આજરોજ જ્યારે ગણેશ ચતુર્થીના પાંચમો દિવસ છે અને ગણેશ ચતુર્થી પર્વ નિમિત્તે તમામ જે ગણેશ મંડળો છે Vadodara શહેરના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ જે ગરબા મહોત્સવ દર વખતે અમે આયોજન કરીએ છીએ, એવી જ રીતે આ વખતે પણ તેનું ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. એનું આજના દિવસે ધ્વજારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમારી સાથે અમારા જે ધ્વજારોપણની સાથે અમારા વિસ્તારના તમામ જે યુવાનો છે, ગોપાલભાઈ છે, સાથે નિલેશભાઈ છે, રામસિંહભાઈ છે, એવી જ રીતે મનોજભાઈ છે, બીટુભાઈ છે, તમામ લોકો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અમારા કૌશિકભાઈ છે. એવી રીતે તમામ જે છે, એટલે કે વાત કરું કે સ્વાતંત્ર્ય સેનાની નગર, વ્રજભૂમિ, વૈકુંઠ, અમૃતનગર, જગન્નાથ, એવી રીતે અક્ષર એપાર્ટમેન્ટ સાથે લક્ષ્મીનગર, આ તમામ લોકો એકત્ર થઈને જે એક જગ્યાએ ગરબા કરે, એટલે કે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ ને આ ગરબાનું આયોજન આ વખતે કરવામાં આવી રહ્યું છે. દર વખતની જેમ ગરબાની અંદર રમઝટ બોલાવવાના છે, એવી રીતે આ વખતે પણ એ જ દરરોજના દરરોજ ઇનામો પણ આપવામાં આવશે. એવી જ રીતે આ ગરબાને નિઃશુલ્ક રીતે અમે ગરબાનું આયોજન કર્યું છે, એટલે તમામ લોકોને આ વખતના આ જે ગરબા છે, એટલે કે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ ગરબા મહોત્સવ 2025ની અંદર આજના દિવસે ધ્વજારોપણ કરી છે. ટૂંક જ સમયમાં ગરબાનું જે ગરબા ગ્રાઉન્ડનું કામ છે તે પણ શરૂ કરી દેવામાં આવશે. એટલે તમામ લોકોને આજના દિવસે ફરીથી એક વખત જ્યારે નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે તો તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આવો આપણે સૌ પોતાની દીકરી પોતાના ઘર આંગણે ગરબા રમે તેવું અમે આયોજન કર્યું છે, તો આપ બી આયોજનની અંદર પોતાના પરિવાર સાથે જોડાઓ તેવી જ મા અંબેને ચરણમાં પ્રાર્થના કરું છું. જય મા અંબે.
જે રીતના.
સમગ્ર હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા આયોજિત તેમજ રાજેશભાઈ આહિરે દ્વારા આયોજિત તેમજ અમારું ઓમ સાઈ યુવક મંડળ વ્રજભૂમિ યંગસ્ટર ગ્રુપ દ્વારા આયોજિત આજે આ ગરબાનું અમે ભૂમિપૂજન કરેલ છે. 9 વર્ષ પૂર્ણ થઈ ગયા આ ગરબાને, આજે 10મું વર્ષ ચાલુ થશે. બધા ઘરની દીકરી ઘર આંગણે રમે એ રીતે અને સરસ મજાનું સમગ્ર નાગરિકોને આજુબાજુમાં ઘણી બધી સોસાયટીઓ છે, નગરો છે, એ બધાને લાભ મળે. નાની દીકરીઓ મા બાપ સામે રમે અને સરસ મજાનું ઘરે જાય ત્યારે એક ગિફ્ટ લઈને જાય અને નાસ્તો અને વ્યવસ્થા સરસ મજાની કરેલ છે. એ પ્રમાણનું આયોજન છે. એમાં અમારા વિસ્તારના નાગરિકો જે છે, નિલેશભાઈ પટેલ છે, સંજયભાઈ છે, મનોજભાઈ નેપાળી છે, નેહલભાઈ સોની છે, ભોલાભાઈ અગ્રવાલ છે, સોનીભાઈ છે, સંજુ છે, રામસિંહભાઈ છે, બીજા પણ ઘણા બધા યુવાનો છે, ભૈલું છે, એ બધા દ્વારા આયોજિત આ આખી ટીમ દ્વારા આયોજિત છે. આ ગરબાનું આયોજન કરીએ છીએ. આ એક અવાવરું જગ્યા હતી, એક સરસ મજાનું રાજેશભાઈ આયરેના વિચારથી એક સરસ મજાનું ગ્રાઉન્ડ તૈયાર કરીને 9 વર્ષ પૂર્ણ કરી આજે 10 વર્ષ આ ગરબાના પૂર્ણ થશે. એ બદલ અમારે અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરેનો પણ અમે એમનો પૂર્ણ સહકાર હોય છે, એમના દ્વારા આયોજિત હોય છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.